એ મૂર્ખ મન, આ સંસારની વૃત્તિઓ સાથે તારે શું પ્રયોજન? કેમ કે બુદ્ધિમાન લોકો એવી ક્રિયા માટે પ્રયત્ન કરતા નથી કે જે પરિણામે દુઃખદ હોય. જેઓ શાંતિપ્રદ વૈરાગ્યને છોડીને વિષય ભોગોની પાછળ દોડે તે જાણે મંદાર વનનો પરિત્યાગ કરી વીસ વૃક્ષોથી ભરપૂર જંગલ તરફ જાય. તું ભલે પાતાળમાં ચાલ્યું જા કે પછી બ્રહ્મલોકમાં કેમ ન જતું રહે, પરંતુ શાંતિપ્રદ અમૃત વિના તને નિર્વાણ બ્રહ્મની પ્રાપ્તિ થઈ શકશે નહીં. અરે મન, તું સેંકડો ભોગોની આશાઓથી પરિપૂર્ણ હોવાથી આ રીતે તમામ દુઃખોનું કારણ બની રહ્યું. તેથી આ દુઃખદ ભોગની આશાઓનો સર્વથા પરિત્યાગ કરી અત્યંત સુંદર પરમ એકાંતિક કલ્યાણ સ્વરૂપ પરમાત્માને પ્રાપ્ત કરે. આ બધી જ ઉત્પત્તિ વિનાશમયી વિચિત્ર કલ્પનાઓ તો તને ભયાનક દુઃખ આપનારી છે. તેમનાથી કદી સુખ પ્રાપ્ત થઈ શકે એમ નથી. અરે મૂર્ખ, તું વ્યર્થ જ બહિર્મુખતાથી વિશેષ સક્રિય બનેલી શ્રોતેન્દ્રિયોને વશ થઈને સાંસારિક રસિક વાદ્યોમાં લેનારી બુદ્ધિ દ્વારા વિનાશ નોતરીશ નહીં. એ મંદબુદ્ધિ, જેમ આથણીના સ્પર્શ સુખનો લોભી ગજેન્દ્ર શિકારીઓ દ્વારા બંધાઈ જાય તે પ્રમાણે પણ તે પ્રમાણે તું પણ સુંદર સ્ત્રીઓના સ્પર્શ સુખનો સ્વાદ લેવા માટે લાલાયિત બુદ્ધિવૃત્તિથી બંધનમાં પડીશ નહીં. અરે અંધ, પરિણામે દુઃખદ એવા સ્વાદિષ્ટ ભોજનની અભિલાષાથી રસેન્દ્રિયમાં તલીન થઈ દોરીમાં લગાવેલા પદાર્થના લોભી માછલાની જેમ તું પોતાનો વિનાશ ન કર. એ મૂર્ખ, તું યુવાન સ્ત્રી, બાળક, બાલિકા વગેરે નાના પ્રકારના સુંદર દ્રશ્યોને જોવામાં તત્પર એવી ચક્ષુ ઇન્દ્રિયોનું અવલંબન કરી પ્રકાશ લોલુપ પતંગિયાની જેમ બળી મરીશ નહીં. જેમ ગંધની આસક્તિ ભમર સાંયકાળે કમળકોષમાં બંધ થઈ જાય તે પ્રમાણે પુષ્પ આદિ સુગંધિત પદાર્થોની લાલચમાં ઘ્રાણેન્દ્રિયોનો આશ્રય લઈને તું પણ આ શરીરરૂપી કમળકોષમાં બંધાઈ ન જા. એ મંદબુદ્ધિના હરણ મધુર સંગીતથી, ભમરો ગંધથી, પતંગિયું રૂપથી, હાથી સ્પર્શથી અને માછલું રસથી આ બધાય તો માત્ર એક એક વિષયથી નષ્ટ થઈ જાય, પરંતુ તું તો આ પાંચેય વિષયોના ભોગરૂપી અનર્થોમાં આસક્ત છે. તેથી તને સુખ ક્યાંથી મળી શકે? જો તું સંસારના દોષોથી મુક્ત શરદ ઋતુના આકાશની જેમ નિર્મળ અંતકરણ દ્વારા શુદ્ધ થઈ તમામ અનર્થોનું મૂળ એવા અજ્ઞાનનો નાશ કરી શાંતિને પ્રાપ્ત કરી લઈશ તો તારો વિજય થઈ જશે.
જેમ જ્યાં સુધી વર્ષા ઋતુના મેઘ વરસી રહ્યા હોય ત્યાં સુધી ધુમ્મસ રહેવાનું, તે જ પ્રમાણે જ્યાં સુધી ઘોર અજ્ઞાન છે ત્યાં સુધી ચિત્તની ચંચળતા અવશ્ય રહેવાની. જેમ જેમ વર્ષાકાળના મેઘ ક્ષીણ થતા જાય તેમ તેમ ધુમ્મસ પણ નષ્ટ થતું જાય. તે પ્રમાણે જેમ જેમ અજ્ઞાન ક્ષીણ થતું જાય તેમ તેમ ચિત્તની પણ સૂક્ષ્મતા વધી જશે. એ અસત સ્વરૂપ મન, હું અહંકાર અને વાસનાઓથી રહિત નિર્વિકલ્પ જ્યોતિ સ્વરૂપ છું અને તું અહંકારનું બીજ છે, તેથી તારી સાથે મારે કોઈ સંબંધ નથી. અહમ રૂપે કોણ રહેલું છે તેની મેં પગથી લઈને માથા સુધી તપાસ કરી. આ અહમ નામની વસ્તુ મને ક્યાંય જોવા ન મળી. આ શરીરમાં માંસ છે, લોહી છે, હાડકાં છે, પ્રાણવાયુ છે, અહમ નામે કોણ રે? શરીરમાં સ્પંદન અંશ તો પ્રાણવાયુનો, ચેતન અંશ પરમાત્માનો, જરા મરણ શરીરનો ધર્મ, તો પછી આ અહમ કઈ વસ્તુ છે? અરે ચિત્ત, માંસ અહમથી અલગ, રક્ત તેનાથી ભિન્ન, હાડકાં પણ બીજી વસ્તુ, ચેતનતા તેનાથી અલગ, સ્પંદન પણ તેનાથી જુદું. પછી અહમ રૂપમાં સ્થિત પદાર્થ કયો છે? આ નાક છે, આ જીભ છે, આ ચામડી છે, આ બંને કાન છે, આ આંખો છે. પછી અહમ રૂપે રહેલી કઈ વસ્તુ? પરમાર્થ રૂપે વિચાર કરતા ન તો મન અહમ છે, ન ચિત્ત અહમ છે, ન વાસના પણ અહમ. આત્મા તો અહમ હોઈ શકતો નથી, કેમ કે તે તો માત્ર ચેતન પ્રકાશ સ્વરૂપ છે. ખરેખર તો આ જગતમાં જે કાંઈ દેખાઈ રહ્યું તે બધું મારું સ્વરૂપ છે. વિનાશીલ અસત હોવાથી કોઈ પદાર્થ મારું સ્વરૂપ નથી. આ સાચી દ્રષ્ટિ, આ સિવાય બીજો કોઈ ક્રમ નથી. પરંતુ અજ્ઞાનરૂપી ધૂર્ત અહંકાર મને ચીરકાળથી તું સતાવી રહ્યો. જેમ જંગલમાં કોઈ દુષ્ટ વરુ હરણા હરણબારને કષ્ટ આપે, સૌભાગ્યની વાત કે હવે મેં તે અજ્ઞાનરૂપી ચોરને સારી રીતે ઓળખી લીધો અને તે મારા સ્વરૂપરૂપી ધનનું અપહરણ કરનાર. તેથી હવે ફરી હું તેનો આશ્રય લઈશ નહીં. આ દેહમાં અહમતા રૂપી ભાવના મૃગ તૃષ્ણાની જેમ વ્યર્થ છે. જ્યારે આવી ભાવના અસત્ય છે ત્યારે આ શરીર હું છું એવો ભાવ માત્ર ભ્રમ. જ્ઞાની મહાત્માઓ જે વાસનાહીન થઈ ગયા તે પણ પોતાના જીવન નિર્વાહ માટે સ્વતઃ બાહ્ય રૂપે ઇન્દ્રિયો વડે કર્મોમાં પ્રવૃત્ત થાય, તેમની તે પ્રવૃત્તિ વાસનાયુક્ત હોતી નથી. એ ચિત્ત, જો માત્ર વાસના રહિત કર્મ કરવામાં આવે તો ભવિષ્યમાં થનારા સુખ દુઃખનો અનુભવ થતો નથી. તેથી હે મૂર્ખ ઇન્દ્રિયો, જો તમે તમારી અંતર્વાસનાનો ત્યાગ કરી બધાય કર્મો કરશો તો તમને દુઃખની પ્રાપ્તિ થશે નહીં. એ નિષ્પાપ, જેમ તરંગો જળથી ભિન્ન નથી તેમ જ્ઞાની મહાત્માની દ્રષ્ટિમાં વાસના વગેરે આત્માથી ભિન્ન નથી. અજ્ઞાનીની દ્રષ્ટિમાં તેમની અલગ સત્તા. એ ઇન્દ્રિયરૂપી બાળકો જેમ રેશમના કીડા પોતાના દ્વારા ઉત્પન્ન થયેલા તાંતણાથી નષ્ટ થઈ જાય તે પ્રમાણે તમે પણ આપ મેળે વિચિત્ર તૃષ્ણા દ્વારા વિનષ્ટ થઈ રહ્યા. વાસના જ તમારા બંધનનું કારણ છે. જેમ કે જેમ છિદ્રોમાં પરોવેલી દોરી મણીઓના બંધનનું કારણ બને. ખરેખર તો આ વાસના કલ્પના માત્રથી જન્મી, તેથી એ સત્ય નથી. કેમ કે સંકલ્પનો ત્યાગ કરવાથી તે નષ્ટ થઈ જાય.